પ્રેમ છે પ્રેમ. તમને તમારી શેરીનું કૂતરું ઓળખે નહીં, તમારી શેરીનો ગાંડો ન ઓળખે ને તો તમારે દરિયામાં પડીને મરી જવું જોઈએ. પ્રેમ શું કહેવાય તમને ખબર જ નથી. Love is always one way. અપેક્ષા રહિત પ્રેમ છે. પ્રેમ તમારી બૈરી ઉપર પ્રેમ નથી, બૈરીને પતિ ઉપર પ્રેમ નથી, નહીંતર આવી બધી ખરાબ દશાને વિચિત્ર સમાચારો કેમ હમણાં સાહેબને આટલો બધો હાઈ નોલેજવાળો અને જે સાહિત્ય જેના લોહીમાં હોય, ગદ્ય પદ્ય જેના લોહીમાં હોય, એ સંસ્કાર એના બાપુજી સંઘના સ્વયંસેવક અને આ સંતાને સંઘનો સ્વયંસેવક અને આટલી ડિગ્રી હોવા છતાં તમે કલ્પના કરો, પૈસા એસી તેસી ને રાષ્ટ્ર. આ નરેન્દ્રભાઈ મોદી અને અમે સમય પસાર કર્યો છે. એક જ પથ્થર ઉપર સૂતા હોય, 24-24 કલાક પાણી નથી મળ્યું, 24-24 કલાક ખાવા નથી મળ્યું. અમે કોઈ દિવસ ફરિયાદ કરી નથી, ફરજ યાદને યાદ રાખી છે. આ રાષ્ટ્ર અમારું છે, રાષ્ટ્રધર્મ. અને તમારી પ્રજાને તમે પાણીપુરી ખાવા લઈ જાઓ, તમારી પ્રજાને તમે હોટલોમાં લઈ જાઓ, લઈ જાઓ પહાડોમાં, લઈ જાઓ ગિરિકંદરામાં, લઈ જાઓ સિંહ બતાવવા, લઈ જાઓ હાથી બતાવવા, લઈ જાઓ સંતો પાસે, સત્સંગ પાસે. પૈસા લૂંટે એવાની પાસે નહીં, હલો કરે એવાની પાસે નહીં હો, ધ્યાન રાખો. લોકો જેને બહુ માને એની પાસે નહીં. લોકો માને છે માટે તમે માનો એ તમારી નીચતા છે, તમારો નિર્ણયનો અભાવ છે. લોકો માને એને તમે માનો નહીં, તમે માનો છો, તમારો સ્વીકાર છે, તમારો નિર્ણય છે. જેનો નિર્ણય અફર, if you no decision power you compare your life. નિર્ણય શક્તિ હોવી જોઈએ. નિર્ણય અફર, સફર સફળ. નિર્ણય છે તમારી પાસે. હું આ રાષ્ટ્ર માટે જ જીવીશ, હું આ રાષ્ટ્રમાં જન્મ્યો છું, આ રાષ્ટ્રની માટીનું શરીર છે. છે એવા પોઝિટિવ. બાપુ દૂધ ગરમ કરો તો મલાઈ એની મેળે ઉપર આવતી રહેશે, એને જેક ચડાવવો પડે એની ગુણવત્તાના કારણે. એમ આપણી ગુણવત્તા હોય, સદાચાર હોય તો આપણે ઉપર આવી જાય. ઉર્ધ્વમ ગચ્છતિ સત્વસ્થા, અધો ગચ્છતિ તામસા, મધ્યે તિષ્ઠતુ રાજસા. એ છોકરો યુવાન થાય, યુવાની આ રાષ્ટ્રની ઓળખાણ છે, યુવાની આ રાષ્ટ્રનું બખ્તર છે, યુવાની રાષ્ટ્રની પ્રાણવાયુ છે. જે રાષ્ટ્રનો યુવાન હેવાન હોય એ રાષ્ટ્ર હેરાન ને પરેશાન હોય. આ ગુલિસ્તાન છે. અત્યારે યુવાનોની હાલત જો, કપડાથી ઓળખાય બાપુ, કાળજાથી ઓળખાણ ઊભી થાય, કપડાથી નહીં. અમારા કેટલાય મહાત્માઓ દિગંબર હોય છે, પણ અવાજ ન થઈ શકે. જ્ઞાનાનંદ સાહેબ પંજાબી મહાત્મા હતા, લક્ષ્મણ ઝુલાથી હેઠે ઉતરે, એના ગાલમાં આપણા મોઢું દેખાય. બિલકુલ દિગંબર, 32 વર્ષનો નવયુવાન સાધુ, એના ગાલમાં આપણું મોઢું દેખાય. આરીશો નહીં, ચારિત્ર સંપન્ન મહાત્મા. બે બાજુ 100-100 સ્ત્રીઓ બાળકને લઈને ઊભી હોય, બબ્બા હાથ ધર દે, બબ્બા હાથ ધર દે. દિગંબર મહાત્મા. એ મહાત્મા જેની ઉપર હાથ મૂકે તો એની પાછળ નજર કરો, એ બાળક મોટું થાય એટલે મહાન થયેલું હોય.
જેના સ્પર્શની આટલી બધી તાકાત છે. માના સ્પર્શની કેટલી બધી તાકાત હોય, બાપના વિરુદ્ધની કેટલી બધી તાકાત હોય. એ તમારું પેટ ભરવા માટે, પૈસા કમાવા માટે. આ હિન્દુસ્તાનની પ્રજા આઝાદી પછી એક જ ધંધો કર્યો છે. નિકૃષ્ટ વિધાન બોલીશ. સવારમાં જાગે અને ગામમાં જાય, ધક્કો મારી મારીને સાંજ સુધીમાં બધું ઘરમાં ખોઈ દે. આ ભિખારીઓ શું દેશનું ભલું કરતા હતા? કોઈની આંખના આંસુ લૂછ્યા, કોઈના પેટ સુધી રોટલો પહોંચાડ્યો, કોઈને ખંભો આપ્યો, કોઈને ટેકો આપ્યો, કોઈને ઊભા કર્યા. આ દેશ ઉત્તિષ્ઠ મા ક્લેબ્ય પરંતપ યુદ્ધસ્વ કુરુ નૈસ્ત્રગુણ્ય ભવાર્જુન. આ દેશ પડેલાને ઊભા કરવાવાળો, ઊભાને દોડતા કરવા. આ બે જણા દોડે જ છે, એક બહુ ખાઈ ગયેલા દોડે છે અને એક ભૂખ્યા દોડે છે, બે દોડ્યા જ કરે છે. એટલા માટે આ મહેનત છે બધી. આવા મોટા બિલ્ડિંગો અહીં સુરતમાં છે, હોસ્પિટલો પૈસા કમાવાના કારખાના, સંસ્થાઓ પૈસા કરવાના કારખાના. એ શિક્ષકો અને 40,000માં સહી કરાવે 4,000 પગાર આપે, એ શું ભણાવતા હતા? રાંકા. એને અડધો પૈસા પગાર તો પાવડરમાં ને એમાં જતો રહ્યો હોય, એ શું તમારી પ્રજાને ભણાવે? શિક્ષણ વેપાર બનાવી દીધો. અરે એ શિક્ષણની જરૂર નથી. માં શિક્ષક બને, માં વૈદ્ય બને, બાળક તંદુરસ્ત થઈ જાય, બાળક ઘડાયેલું થઈ જાય, બાળક રાષ્ટ્રપ્રેમી બને, ધર્મપ્રેમી બને, સંસ્કૃતિ પ્રેમી બને, માતૃપ્રેમી બને, એ પાલન પોષણ પ્રેમી બને, એ રક્ષણવાળું બને, ભક્ષણ કરે જ નહીં. લઈ જાઓ એને ફરવા, મનોરંજન માટે નહીં, ઘડતર જીવન કરો એવું. બાથમાં નાવ, ક્યારેક ગંગાજીમાં નાવ, યમુનાજીમાં નાવ. તમારી પ્રજાને એવી રીતે તૈયાર કરો. ગ્રસ્તાશ્રમ તો જ સુંદર બનશે, તો જ જીવનનું અમૃત પ્રાપ્તિ કરે, નહીંતર ઝેર પીવાનો વારો હશે, આપઘાત કરવા પડે, સુસાઇડ કરવો પડે. એનું કારણ શું? Hyper tension, over thinking, blood બધું. બાપુ એવું થાય શું કામ? મોત તો આવવાનું છે, એ ભવિષ્ય છે. હમણાં અમે સાહેબને વાત કરી, મોત એ ભવિષ્યનો વિજય છે. ભારતમાં જન્મેલા માણસને મોતમાં ભય લાગે ત્યારે માનવું એના મા બાપમાં ફેર છે. સમજાય છે વાક્ય? મોત આવવાનું છે, જીવન હાથમાં છે. જીવન જીવી લે યાર, ડિવાઇન લાઈફ, જિંદગી જીવી લે. કોઈ એક સદગુણ અને સદાચાર આપ ફાડીને બારો નીકળી જાય, ભગવાન ગાંડો થઈ જાય. મન એસો નિર્મલ ભયો જૈસો ગંગા નીર, પીછે પીછે હરી ફીરે કહત કબીર કબીર કબીર.
માટે વૃદ્ધોને ઘરમાં રાખો. આ વૃદ્ધાશ્રમો છે, વિધવા આશ્રમો, અરે ઘોડિયા ઘર છે, વિભક્ત કુટુંબનું પાપ, ઘોડિયા ઘર, છોકરા રાખવાવાળા સંસ્કાર. અરે ડોસી જ રાખે, ઉછેર કરે એ સાચું, બાકી કામવાળી ઉછેર કરે, કોઈ પગારદાર ઉછેર કરે, એમાં શું થાય? કેમ એવું જીવવું પડે? પૈસાની ભૂખ દુઃખ દેશે, અભિશાપ. એવું શા માટે બને? અમે બાપુ બીજાના મા બાપની સેવા કરી છે, અમે રાખી છે, અમે રાખી છે. એક ડોશીમાં હમણાં આવ્યા, 17 લાખ રૂપિયા ગાંસડી બાંધીને આવ્યા અને મારી પાસે આશ્રમમાં ઘા કર્યો, બાપુ મને અહીં રાખો, બચાવો. મેં કીધું આ ગાંહડી પહેલાં પાકી બાંધી દો. મેં એના છોકરાને ફોન કર્યો, મેં કીધું આ પૈસા લઈ જા, આ ડોશી ભલા ભલે અહીં રહે, બાકી 3 દી સુધી યાદ રાખજે તારું આવી બન્યું છે. 17 લાખ પહેલાં લઈ જા, બાકી 3 દીમાં તું સમજી જજે, નકર તારો વારો ચડી જાય. બાપુ બીજે દી જ લઈ ગયો. માર હાર ને દાર જીવે દાતાર, ભાઈ બિન પ્રીતન હોય. મેં કીધું બધું વીવું થાય છે, ધ્યાન રાખજે. તમે એવું કહી શકો અમારે એક જ દીકરો તો શું કહીને ગુમડે ચોપડો? મોટી મોટી રાષ્ટ્રની વાતો કરે ને. એકવાર હું ભાલમાં ગયો, એ ઉતર્યો, એક પેદલ યાત્રા કરતો. મેં સમગ્ર ભારત ભ્રમણ કર્યું, 37,000 કિલોમીટર પેદલ ચાલ્યો. તો એક ભાઈ મને કે રાષ્ટ્ર પ્રેમ આવો છે ને આમ બધું, એમાં માવઠું થયું તો દેશી નળિયા ચૂવો થયો. ચૂવો એટલે સમજો અત્યારના છોકરાને શાહ જેવો રેડિયા જેવો પાણીનો પ્રવાહ આવે, ચૂવો થયો, ચૂવો થયો. મને કે બાપુ થોડીક વાર આસન આની પાસે લઈ લ્યો ને, હમણાં ચૂવો બંધ થઈ જાય. એ રાષ્ટ્રની વાતો કરવો જોઈએ, પરોપકાર કરવો જોઈએ દેશ માટે. આમ એ અડધો કલાક થઈને પલળીને હેઠો આવ્યો. મને કે કેમ બાપુ ચૂવો બંધ થઈ ગયો? મેં કે કેમ કર્યું? તને નળિયા સાળતા આવડે? હા. કે પડખેવાળા નળિયું કાઢી નાખ્યું તો આપણે થઈ ગયું. મેં કીધું તારા રાષ્ટ્રપ્રેમને શું લેવા, પડખેવાળા નળિયું નથી મૂકતો અને તું રાષ્ટ્રપ્રેમની વાતો કરે. બીજાએ હાડી પહેરી લ્યો એ આપને ન ગમે, બીજાએ મેચિંગ કરે, હાડી જેવું હોય ને એવું જ ચાંદલો કરે, હાડી હોય એવી જ ચંપલની શીટ પટ્ટીઓ હોય. અમુક જગ્યાએ અમે જઈને તો બાથરૂમમાં નાહીને તો 10-15 જાતના ચાંદલા હોય, આપને એમ થાય આટલા બધા ધણીએ છે. મેચિંગ તમારી આ દેશ સાથે મેચિંગ છે, આ દેશની વિચારધારા સાથે મેચિંગ છે. જીવતા શીખો. જીવનનો અર્થ એટલો નહીં જીવવું, વધવું, નાશ પામવું. Eat drink and be merry, ખાઓ પીને જલસા કરો. યાવત જીવે સુખમ જીવે ઋણમ કૃત્વા ઘૃતમ પીબેત. જલસા કરો, દેણું કરીને ઘી પીવો, મરી ગયા પછી ક્યાં કોઈ આવવાનું?
આ જિંદગી નથી, આ પંચામૃત નથી, આ ઝેર છે. તમે નહીં સમજણની જરૂરિયાત છે, સગવડની નહીં. સગવડ આવશ્યક છે, સમજણ અનિવાર્ય છે. શિક્ષિત હોવું આવશ્યક છે, દીક્ષિત હોવું અનિવાર્ય છે. સ્વચ્છતા આવશ્યક છે, પવિત્રતા અનિવાર્ય છે. અનિવાર્ય હોય એનો સ્વીકાર કરવો જોઈએ, નકર શિકાર થઈ જશે. આવું કરો, ફિનાઇલની બોટલથી ઘર સાફ થાય, અંતકરણ સાફ ન થાય. અંતકરણ તો સત્સંગથી સાફ થાય, અંતકરણ સજ્જનોના સંગથી સાફ થાય. હમણાં હું નીકળ્યો એક જગ્યાએ, નામ આપી દઉં સોસાયટીનું, વલ્લભનગર, બરોડા પીડ. એક બેન, હું ઊભો રહી ગયો, ઓલા ગાડીના ડ્રાઈવરને કીધું ઊભો રાખ. મને કે બાપુ ટાઈમ. મેં કીધું અડધો કલાક. બોલે એક બેન આમ નામ કાચ જ સાફ કરે, કાચ બંગલાની ધૂળ. મેં કીધું આ અડધો કલાક ધૂળ ખંખેરે છે, એના કરતાં 5 કલાક એની 5 મિનિટ એની પ્રજા પાસે બેઠી હોય અને કીધું હોત, બેટા તું મારી કુંખનું રતન છો, દેશની સંસ્કૃતિની આટલું જ પાયું હોત ને તો આ દેશની આ બરબાદી ન થાત. આ મકાન બીજાનું સર્ટિફિકેટ લેવા માટે બીજા શું કહે છે? અરે બીજા પરણે રાંડે આપણે શું? વાસ્તવિકતા આપણા જીવનની નકોરતા છે બાપુ. આપણે આપણી જીવન પદ્ધતિ વાસ્તવિકતા આપણો વિજય છે. લોકોના પ્રમાણપત્ર એ આપણું જીવન છે. મકાન સાફ કરવામાં, દિવાલો ધોવામાં સમય છે, તમારી પ્રજાને સંસ્કૃત કરવા માટે છે સમય? અલંકૃત કરવા માટે છે સમય? કલ્પના કરો, આ સુરતમાં ઓલી દીકરીનું ખૂન થઈ ગયું, માણસોએ વિડીયો ઉતાર્યો. આત્માનંદ સરસ્વતી હોત તો એક જ બૂટનો ઘા કરત ને છરી પડી જાત નહીં, છોકરો મરી જાત. મરે જ શું કામ? અને એવી દીકરીની સંગ શું કામ થાય? એવો છોકરાઓ પાસે એવું શીખે શું કામ? આપણે પહેલેથી તૈયાર કર્યા હોય, હોશિયાર કર્યા હોય, પ્યાર આપ્યો હોય, તો પહેલેથી જ ખાનદાનીની વાતો કરી હોય, પહેલેથી જ સંસ્કૃતિ, છોકરીઓ એવું કરે શું કામ? કપડાં એવા શું કામ પહેરે? આ તો આપણે બીજાની પાસે છાપ પાડવા માટે જીવશો તો થાપ ખાઈ જશો, પાપ નફામાં રહેશે. પૂરા વસ્ત્ર પહેરો. એવું શું કામ જીવન જીવો છો જે સંસ્કૃતિ વિરુદ્ધનું હોય, ધર્મ વિરુદ્ધનું હોય? મારા આશ્રમમાં એલાઉડ, નો એલાઉડ. બાપુ અમારી પાસે 50-50 દીકરીઓ સવારમાં વહેલા હોય, એને એટલો વિશ્વાસ હોય કે મારો બાપ બેઠો છે. એવું જીવન જીવવું જોઈએ. ઓપન કાસ્ટ લાઈફ, રાત અને દિવસ એક સરખા, પ્રમાણપત્રની કોઈ અપેક્ષા નહીં. દીકરીને અમે કહી શકીએ અમે તને પરણાવી દેશો દો. અમે ગરીબ દીકરીઓના લગ્ન કરી, અમને ભેટ પૂજાનું કવર મળે ને એમાંથી પૈસા બચાવીને અમે ગરીબ દીકરીઓના લગ્ન કરી હંચા આપી આવી દઈશું અને શીખડાવી છીએ. અમે એવું આ બ્યુટી પાર્લરને એવું નથી શીખડાવતું, કારણ કે અમારે ઓપોઝિશન છે, એવું નથી શીખડાવ. અમે એને જીવતા શીખડાવીએ છીએ, અમે એને ગાતા શીખડાવીએ છીએ, એને અમે કસરત કરીને બાજતા શીખડાવીએ છીએ, અમે એને શસ્ત્ર વિદ્યા શીખડાવી છીએ.